લોકસભાની ચૂંટણીનો જંગ હવે જામવા લાગ્યો છે. રાજકોટ પહોંચેલા ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે શુદ્ધ કાઠિયાવાડી ભાષામાં ભારતીય જનતા પાર્ટીને ઝાટકવાનું કામ કર્યું. સાથે તેમણે જવાબ આપ્યો કે વગર પૈસે ચૂંટણી લડશે, ભલે અમારા ખાતા ભારતીય જનતા પાર્ટીની સરકાર બંધ કરાવી રહી હોય. તેમણે પરસોત્તમ રૂપાલા માટે પણ કહ્યું કે એટલું મોટું માથું હતા તો રાજકોટ કેમ લડવા આવ્યા. વિગતવાર વાત કરીએ કઈ કઈ વાત કરી છે જે મહત્વની છે શક્તિસિંહ ગોહિલે રાજકોટમાં. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ shaktisinh gohil આજે રાજકોટમાં હતા. રાજકોટમાં તેમણે પત્રકારો સાથે વાત કરી. પત્રકારોના મોટા મોટા સવાલો હતા, જેમાં પહેલો સવાલ હતો કોંગ્રેસની અંદર ચાલી રહેલા જૂથવાદને લઈ, તો બીજો સવાલ હતો મહત્વનો કે કોંગ્રેસના સંભવિત ઉમેદવાર કોણ, કોંકડું ગૂંચવાયું છે કે કેમ? આ બધા જ જવાબો આપી રહેલા હતા. ત્યારે શક્તિસિંહે કેટલીક મહત્વની એવી ટિપ્પણીઓ કરી અને સાથે જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માટે તેમણે કાઠિયાવાડી લહેકામાં જે કહ્યું એ તમારે સાંભળવું જોઈએ. તેમણે કહ્યું કે હવે ભાજપના કાર્યકર્તાઓ કહેવા લાગ્યા છે કે શું અમારે ગાભા જ મારવાના છે? સાંભળો.
ભાજપના પેજ પ્રમુખો દુખી છે. સોશિયલ મીડિયા પર એ પોતે જ લખે છે કે અમારે હું ગાભા મારવાના, અમે ગાભા પાર્ટી છીએ, અમારા માટે અનામત રાખો. આવું બધું ભાજપના કાર્યકર્તાઓનો આત્મા જાગ્યો છે અને એમનો જે ભાજપના કાર્યકર્તાઓનો અંતરાત્મા જાગ્યો છે, ભાજપના મતદાતાઓનો અંતરાત્મા જાગ્યો છે કે અમે મત આપ્યા ત્યારે અમને ગેરંટી આપી હતી કે મોંઘવારી નાબૂદ થશે, ખેડૂતને અમને ગેરંટી આપી હતી કે આવક બમણી કરીશું, ગેરંટી આપી હતી કે કાળું ધન પાછું આવશે અને 15 લાખ એકાઉન્ટમાં આવશે, ગેરંટી આપી હતી કે 2 કરોડ નોકરીઓ દર વર્ષે ખોલીશું, ગેરંટી આપી હતી કે રૂપિયો મજબૂત થઈ જશે અને ડોલર ડાઉન થઈ જશે. આ બધી ગેરંટીઓમાં ફેલ રહ્યા છે. ત્યારે જેનો જેનો અંતરાત્મા જાગ્યો છે એ સૌને નમન કરું છું.
કોંગ્રેસ કોને ટિકિટ આપશે, મોટું માથું મળતું નથી, સામે પરસોત્તમ રૂપાલા છે માટે એવો સવાલ જ્યારે આવ્યો ત્યારે શક્તિસિંહ ગોહિલે તેનો પણ સણસણતો જવાબ આપ્યો અને પરસોત્તમ રૂપાલા પર આડકતરો પ્રહાર કરતા કહ્યું કે તેઓ મોટું માથું હતા તો રાજકોટ કેમ આવ્યા? મારા મિત્ર છે. મિત્રતાની વાત કરતા કરતા તેઓએ પરસોત્તમ રૂપાલા માટે જે વાત કરી તેના પરથી તેમને કહ્યું હશે કે તેઓ મોટું માથું નથી તેવી દિશા નિર્દેશ કર્યો છે.
એમણે ગોતી ગોતીને માથા મૂક્યા હતા એ શું કામ ફેરવા? અને પુરુષોત્તમભાઈ બહુ મારા મિત્ર છે, બહુ મોટું માથું હતું તો એમના વતનમાં અમરેલીથી મોટા માથાને લડાવવા હતા ને, ત્યાં તો પબ્લિક ઓળખી ગઈ હતી કે માથું વધેરાઈ જશે એટલે રાજકોટ મોકલ્યું. એટલે આ બધી આવી વાતો ન કરવી જોઈએ.
ભારતીય જનતા પાર્ટી પર તેમણે સણસણતા આક્ષેપ કર્યા અને તેમણે કહ્યું કે લોકશાહીનું હનન થઈ રહ્યું છે. આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કેટલીય રીતે ભ્રષ્ટાચાર કરી, લાંચ લઈ અને ઇલેક્ટોરલ બોન્ડ મારફતે પૈસા લીધા છે, તેના વિશે તેઓ વાત નથી કરતા. હજારો કરોડ તેઓએ ગબન કર્યા છે, પરંતુ કોંગ્રેસને પૂછે છે કે 14 લાખ રૂપિયા કે જે અમારા સાંસદોએ આપ્યા છે તે રોકડમાં કેમ આવ્યા અને તેના આધારે હવે અમારા વિરુદ્ધ કાર્યવાહી થાય છે, કારણ કે અત્યારે ચૂંટણી છે, અમારા ખાતા બંધ કરી દે, અમે પ્રચાર ન કરી શકીએ માટે. પરંતુ કોંગ્રેસ વગર પૈસે ચૂંટણી લડશે, આ જનતા મત પણ આપશે અને જનતા નોટ પણ આપશે. તેમનો કેટલો આત્મવિશ્વાસ હતો જુઓ.
કોંગ્રેસ પક્ષ ચૂંટણી જ ના લડી શકે એ પ્રકારનો હથકંડો કે અમે ચૂંટણી જ ના લડી શકીએ, અમારા એકાઉન્ટ ફ્રીઝ કરવાના. 2017-18માં અમારા સંસદ સભ્યોએ 14,52,000 રૂપિયા રોકડા કેમ આપ્યા હતા, આવો મુદ્દો ઉભો કર્યો. ક્યારનો? 2017-18નો. જો વહેલા કહ્યું હોત તો અમે સુપ્રીમ કોર્ટ સુધી ગયા હોત, અમને ન્યાય મળી ગયો હોત. પણ ચૂંટણી આવી ત્યારે જ કે જેથી અમે સુપ્રીમ કોર્ટ સુધી પહોંચીએ ત્યાં સુધીમાં ચૂંટણી પૂરી થઈ જાય. અમારા ખાતા ફ્રીઝ કર્યા, અમારા 115 કરોડ રૂપિયા ખાતામાં હતા એ ગેરકાયદેસર ઉઠાવીને સરકારી તિજોરીમાં નાખી દીધા. અમારી 252 કરોડની એફડી છે એને ફ્રીઝ કરી દીધી, 11 ખાતા ફ્રીઝ કરી દીધા. અને ભાજપ એમ માને છે કે વગર પૈસે કોંગ્રેસ કેમ ચૂંટણી લડશે? મારે એમને કહેવું છે કે જનતાના આશીર્વાદ છે. આખરે પબ્લિક હૈ સબ જાનતી હૈ, અંદર ક્યા હૈ બહાર ક્યા હૈ સબ પહેચાનતી હૈ. લોકો આ બધું જ જોવે છે અને વગર પૈસે પણ વોટ અને નોટ ગુજરાતનો અને દેશનો મતદાતા કોંગ્રેસને આપશે. અને જે ભારતીય જનતા પાર્ટી ઇતને પાર ઇતને પારની સીટોની વાત કરે છે એને સત્તા સે તડીપાર એ મેન્ડેટ ગુજરાતની અને દેશની જનતા આપશે.
શક્તિસિંહે પક્ષપલટો કરી રહેલા કોંગ્રેસના નેતાઓ માટે પણ વાત કરી. તેમણે વાત કરતા કહ્યું કે કોંગ્રેસ છોડી જેઓ ભાજપમાં જાય છે અથવા તો અન્ય પાર્ટી છોડી જેઓ ભાજપમાં સામેલ થાય છે, તેમની કોઈ દુખતી નસ હોય છે અથવા તો તેમની કોઈ એવી નબળી કડી હોય છે, તેના આધારે ઓપરેશન પાર પડતા હોય છે. તેમણે એવું પણ કહ્યું કે અમારા પક્ષમાં હોય છે ત્યારે જે હીરો હોય છે ત્યાં જાય છે ત્યારે ઝીરો બની જાય છે. ત્યાં ગયા 17 ધારાસભ્યો રાજ્યસભા ચૂંટણી વખતે અહેમદ પટેલના સમયે, પરંતુ તેમાંથી ફરી જનતાએ જનાદેશ આપ્યો અને 15ને ચૂંટ્યા જ નહીં અને એકનું તો પત્તું ટિકિટ નહીં આપીને ભારતીય જનતા પાર્ટીએ જાતે કાપ્યું હોય. પણ તમારે સાંભળવું જોઈએ કે કઈ પ્રકારના સણસણતા પ્રહાર પક્ષપલટુ નેતાઓ માટે શક્તિસિંહે કર્યા.
એટલે ચૂંટણી નથી લડવાના એવી પણ વાત સામે આવી રહી છે.
જે સંપર્કમાં હોય છે એની હાલત શું થાય છે તમને ખબર છે, એટલે મારે એમાં પડવું નથી. અમારે ત્યાં હીરો હોય છે, ત્યાં જઈને ઝીરો થાય છે. તમે અનેક દાખલા જોયા છે, મારે કોઈના નામ નથી આપવા. કેટલાકની કેટલીક મજબૂરીઓ હોય છે, મારે સલામ કરવી છે મારા કોંગ્રેસના કાર્યકર્તાઓને કે ડરતા પણ નથી અને વેચાતા પણ નથી. આંગળીના વેઢે ગણાય એવા થોડાક લોકોને કોઈક મજબૂરીઓ હોય, ગઈકાલ સુધી મારા સાથે હતા, આજે ત્યાં ગયા એટલે હું એમના સામે ગમે તેવી ભાષામાં વાત કરું એ બરાબર નથી. કેટલાક લોકોની કેટલીક નબળી કડીને પકડીને, ક્યારેક કોઈક લાલચ બતાવીને.
તો આજે રાજકોટમાં વરસી પડ્યા પક્ષપલટુ નેતા પર, ભારતીય જનતા પાર્ટી પર, પરસોત્તમ રૂપાલા પર અને એકદમ કાઠિયાવાડી લહેજામાં શક્તિસિંહ જોવા મળ્યા, જેમણે પ્રહાર કરતા કહ્યું કે મોટું માથું ગણાતું હોય તેવા પરસોત્તમ રૂપાલા હોય તો અહીંયા રાજકોટ શા માટે લડી રહ્યા છે? તો મહત્વની વાત છે કે ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓએ પણ મીડિયામાં નિવેદન શરૂ કરી દીધા છે કે તમારી પાસે રાહુલ ગાંધી મોટું માથું છે તો લડવા માટે શા માટે વાયનાડ જાય છે, તેનો પણ જવાબ આપ્યો. રાજકારણ છે, આક્ષેપ પ્રતિ આક્ષેપ થતા રહેશે અને લોકસભાની ચૂંટણી સુધી આ પ્રકારનો માહોલ જામતો રહેશે. દરેક અપડેટ, દરેક માહિતી, વિશ્લેષણ, રાજકીય પડદા પાછળની કહાનીઓ માટે Navajivan News સાથે જોડાવાનું ભૂલશો નહીં. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.